EVM VVPAT મુદ્દે સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો. EVM VVPAT 100% સલામત હોવાની વાત કહેવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે શુક્રવારે સ્પષ્ટ કર્યું કે દેશને પાછો બેલેટ પેપરથી ચૂંટણીના ભૂતકાળમાં નહીં ધકેલે અને EVM અને VVPATના 100% ક્રોસ વેરિફિકેશનની માંગણી કરતી અરજીઓ પણ ફગાવી દીધી. કોર્ટે એવા પણ નિર્દેશ આપ્યા કે ચૂંટણી પછી પ્રત્યેક લોડિંગ યુનિટોને પણ સીલ કરીને સુરક્ષિત રાખવામાં આવે. તેના પર ઉમેદવારોના હસ્તાક્ષર રહેશે અને પરિણામો જાહેર થયાના 45 દિવસ સુધી તેને સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવશે. એટલે કે પરિણામો જાહેર થયાના 45 દિવસ સુધી EVMનો ડેટા અને રેકોર્ડ સુરક્ષિત રાખવામાં આવશે. ચૂંટણી પરિણામમાં બીજા અને ત્રીજા નંબર પર આવેલા ઉમેદવાર ઈચ્છે તો પરિણામ આવ્યાના 7 દિવસની અંદર ફરીથી તપાસની માંગ કરી શકે છે. આવી સ્થિતિમાં એન્જિનિયર્સની એક ટીમ દ્વારા માઇક્રો કંટ્રોલરની મેમરીની તપાસ કરાશે. આ સાથે ન્યાયાધીશ સંજીવ ખન્નાએ એમ પણ કહ્યું કે EVM VVPAT મુદ્દે અમારું વલણ પુરાવા પર આધારિત રહ્યું છે. હવે હંમેશ માટે આ વિવાદ પર વિરામ મુકાઈ જવો જોઈએ.